હે આવી આ સોની રઢિયાળી રાત મોરી માં, પગલા પાડો ને બિરદાડીમાં, હો હો પગલા પાડો ને બિરદાડીમાં. આપણા કાર્યક્રમનું નામ છે ગાય એનું ગીત. નવરાત્રિની શરૂઆત થઈ છે તો આપણે પૂજા થકી કે ઉપવાસ થકી ઘણી આરાધના માતાજીની કરતા હોઈએ છીએ, પણ સંગીતલક્ષી આરાધના કેવી રીતે થાય, સંગીતથી માતાજીની આરાધના કેવી રીતે કરી શકાય, જાણીએ પ્લેબેક સિંગર મિરાંદે શાહ પાસેથી, કે જેમણે નવરાત્રિમાં કેટલાય વખત સુધી આખા ગુજરાતમાં અને ગુજરાતની બહાર પણ ગુજરાતીઓ માટે ધૂમ મચાવી છે. તો જઈએ મિરાંદે પાસે અને જાણીએ કે તેઓ માતાજીની આરાધના સંગીત થકી કેવી રીતે કરે છે. મિરાંદે, welcome to Doordarshan. આ નવરાત્રિના આટલા બિઝી સ્કેડ્યુલમાં પણ તમે દૂરદર્શન માટે સમય ફાળવ્યો તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર અને ખૂબ ખૂબ સ્વાગત છે આપનું.
Thank you.
કોઈ પણ પ્રશ્ન કે કોઈ પણ વાતચીતની શરૂઆત કરીએ પહેલાં હું તમને રિક્વેસ્ટ કરીશ કે તમારો એક કોઈ ગરબો અમને સંભળાવો.
માં તું 14 ભુવન મરેતી, માં તું 14 ભુવન મરેતી, હુંડણ માયા ભલેતી, છોરુડાને ખમા કેતી, છોરુડાને ખમા કેતી રે મારી મોગલ માડી, લડી લડી પાય લાગુ, હે દયાળી દયા માગું રે મારી મોગલ માડી.
ખૂબ સુંદર શરૂઆત થઈ. અકોર્ડિંગ ટુ મિરાંદે, નવરાત્રી શું છે?
બેલા, હું પર્સનલી બહુ રિલિજિયસ વ્યક્તિ નથી કે દરરોજ મંદિરમાં પૂજા કરું કે એવી રીતે આરાધના કરું, પણ મારું સંગીત જ મારી આરાધના થઈ ગયું છે. મારી લાઈફસ્ટાઈલ એવી થઈ ગઈ છે અને માતાજીની આરાધના કેવી રીતે થાય, પૂજાની થાળીમાં શું મૂકવાનું, કયા મંત્રો બોલવાના, મને નથી ખબર. પણ આ 9 દિવસ કે જેટલા પણ 12 દિવસ દશેરા સુધી આપણે જે પણ કંઈ કરતા હોઈએ છીએ, એમાં હું એક ઇન્સ્ટ્રુમેન્ટ બની જાઉં માતાજી માટે કે એમના થકી મારી આરાધના થાય, એ મારો ઇન્ટેન્શન હોય છે. અને that is Navratri for me. Navratri એટલે ભક્તિનો એક અવસર મારા માટે, કારણ કે મને આ જ આવડે છે. મને બીજું તમે કહો કે ભાઈ ફૂલ ધરાવવાના, અગરબત્તી, કઈ મંત્રો કયા બોલવા, મને નથી ખબર. આ જ મારી આરાધના છે. તો મારા માટે આ બહુ જ એક પર્સનલ બી એક્સપિરિયન્સ છે અને પર્સનલ એક્સપિરિયન્સ હોવા છતાં પણ આ એક્સપિરિયન્સ હું લોકો સાથે શેર કરી શકું છું મારા સોંગ્સ અને સ્ટેજ દ્વારા, એ એક લાભો મારા માટે છે. So that's Navratri for me.
કેટલા વર્ષોથી નવરાત્રીમાં સ્ટેજ પર પરફોર્મ કરી રહ્યા છો?
નવરાત્રી આમ કરું છું લગભગ 15 યર્સથી, પણ 9 દિવસની નવરાત્રી લગભગ 12એક વર્ષથી મેં કરવાની, કન્ટિન્યુઅસ 9 દિવસ, યસ.
કન્ટિન્યુઅસ 9 દિવસ. તો આ 12 વર્ષ, 15 વર્ષની જે તમારી જર્ની રહી છે, એમાં ઓડિયન્સમાં શું ઇવોલ્યુશન જોયું છે તમે, અથવા તો સ્ટેજ ઉપર તમે શું દર વર્ષે નવું કરો છો? સંગીત હોય કે ગરબા હોય કે સિલેક્શન ઓફ પ્લેસીસ હોય, એમાં શું તમે નવું કરો છો?
જો, સૌથી પહેલાં તો પેલા અમદાવાદની એક બહુ જ ખાસ વાત એ છે કે તમે કોઈ પણ જગ્યાએ આખા ઇન્ડિયામાં કે દુનિયામાં જશો તો 9 દિવસના ગરબાનો આર્ટિસ્ટ એક જ છે.
હા,
અમદાવાદ એક એકલું શહેર છે જ્યાં નવે નવ દિવસ અલગ આર્ટિસ્ટ અલગ વેન્યુ પર છે. સો અમારા માટે એઝ અ પરફોર્મર એટલી બધી અદ્ભુત વસ્તુ છે ને કે અમને રોજ એક નવું ઓડિયન્સ મળે છે અને રોજ એક નવું વેન્યુ મળે છે, નવું ડેકોર મળે છે, નવી શું કહેવાય, વાઇબ મળે છે.
નવું ઓડિયન્સ મળે છે, એનર્જી.
Yes, absolutely. એટલે I think એ અમારા માટે ખૂબ ઇમ્પોર્ટન્ટ બી છે અને I think as an Amdavadi I'm a very proud Amdavadi for this particular reason કે અમદાવાદની નવરાત્રી is unique.
બરાબર, Correct. અને ગરબા જે ગાઓ છો સ્ટેજ ઉપર તમે, એમાં શું નવું નવું દર વખતે એડ થતું જાય છે? કારણ કે પહેલાં પ્રાચીન ગરબા હતા, એમાંથી અર્વાચીન ગરબા થયા અને હવે તો આપણે ફ્યુઝન અને એમાં પણ બોલિવૂડ ઇન્ફ્લુઅન્સ, બોલિવૂડના જે સોંગ્સ છે એનું ઇન્ફ્લુઅન્સ વધારે જોઈ શકીએ છીએ. તો એ કેવી રીતે ઇવેલ્યુએટ થતા તમે જોયા?
એટલે મેં જ્યારે સ્ટાર્ટ કર્યું ને બેલા, ત્યારે સુગમ સંગીતનો ઇન્ફ્લુઅન્સ પણ ગરબા પર ખૂબ હતો.
હતો.
હા, ફોક તો ખરું જ આપણું, પણ સુગમ બી ખરું. અને એમાં નહીં મેલું, સુના સરવરિયા, આ બધા આપણા જે સુગમના ગીતો છે એ બી ગરબામાં લેવાતા. અને મારી જર્નીની વાત કરું તો મેં બોમ્બેમાં નવરાત્રિ કરી, મેં સુરતમાં નવરાત્રિ કરી અને મેં અમદાવાદમાં કરી. બોમ્બે સુરતમાં હજી એ તમે જે કહો છો બોલિવૂડ ઇન્ફ્લુઅન્સ એ છે, because ત્યાંનું કલ્ચર એ રીતનું છે, ત્યાં બોલિવૂડનું ઇન્ડસ્ટ્રી ખૂબ પાવરફુલ છે.
હમ હમ પાવરફુલ છે.
હા, પણ અમદાવાદ બાજુ અને બરોડા બાજુ જ્યારે તમે આવો છો, રાજકોટ, અમદાવાદ, બરોડા, ત્યાં હજી એ કલ્ચર જળવાઈ રહ્યું છે, જ્યાં પીપલ ડિમાન્ડ, એસ્પેશિયલી શેરી ગરબાઓમાં, જ્યાં નાની નાની શેરીઓમાં જે ગરબાઓ થાય છે, દે સે કે ભાઈ, અમારે એક પણ હિન્દી ગીત નથી જોઈતું.
હમ હમ એવા ઓડિયન્સ બી મળે છે.
એવી ઓડિયન્સ મળે છે અને આજ દિન સુધી મળે છે. એટલે જગ્યા પર બહુ ડિપેન્ડ કરે છે કે તમે કઈ સિટીમાં પરફોર્મ કરો છો.
હમ હમ તો એક મને એવું લાગે છે કે બહુ પ્રાઉડની વાત છે ને હવે આપણે યુનેસ્કો તરફથી પણ આપણા ગરબાને અમૂલ્ય સાંસ્કૃતિક વારસાનો દરજ્જો પ્રાપ્ત થયો છે. એ આ વખતની નવરાત્રી તો એટલા માટે પણ બહુ જ સ્પેશિયલ છે. અને એવા વખતમાં જો ઓડિયન્સ એવી મળે કે જે એવું કહેતી હોય કે એક પણ હિન્દી સોંગ નથી, તો એ દરેક આર્ટિસ્ટ માટે એક રિલેક્સિંગ ફેક્ટર કહેવાય. એમાં તમારી તૈયારીઓ કેટલી વધી જાય?
મારી તૈયારી વધવા કરતાં મને આનંદ વધારે વધે છે બેલા, કારણ કે હું આ નવરાત્રિનો પર્વ જે ઉજવું છું એ ફોકને માણવા માટે ઉજવું છું અને મને ફોક ગાવાનો લ્હાવો જોઈએ છે એટલે ઉજવું છું. તો when the audience is also saying કે ભાઈ ના, તમારે ફોક જ ગાવાના, તો એનાથી વધારે એક આર્ટિસ્ટને શું જોઈએ કે ભાઈ મારે જે કરવું છે એ જ ઓડિયન્સની ડિમાન્ડ પણ છે.
ડિમાન્ડ છે, કરેક્ટ.
સપ્લાય અને ડિમાન્ડ મેચ થઈ ગયા એટલે.
ડેફિનેટલી. એક ફોક ગરબો થઈ જાય.
કોઝ તાનપુરો લઈ લઈએ. માથેમાં ટોકડી મહિની ગોરી ઓ મહિયારણ હાલી રે ગોકુળમાં, હે મોરા હે મોરા શ્યામ મુજને હરિવાળા, હે મોરા શ્યામ મુજને હરિવાળા. સાંકડી શેરીમાં મારા સસરાજી મળ્યા, મને લાજો કાઢ્યા ઘણી હોમ રે ગોકુળમાં, હે મોરા હે મોરા શ્યામ મુજને હરિવાળા.
વાહ! આપણે ગુજરાતમાં આમ જોવા જઈએ ને તો બોલીઓનો બી બહુ પ્રભાવ છે. સૌરાષ્ટ્રમાં કાઠિયાવાડી છે, ઉત્તર ગુજરાતમાં જાઓ તો ત્યાંની એક પર્ટિક્યુલર ભાષા છે, કચ્છની ભાષા છે, સુરતની થોડોક અલગ ટોન, લહેકો છે, બરોડા અને અમદાવાદમાં પણ લહેકામાં અને શબ્દોમાં થોડો થોડો ડિફરન્સ છે. તો તમે કઈ કઈ ભાષાના ગરબા પર એક્સપેરિમેન્ટ કરો છો?
સી, એઝ અ Gujarati તો તમારે દરેક ગુજરાતનો જે, એઝ you know કે ભાઈ 50 કિલોમીટરના ડિસ્ટન્સ પર બી બોલી ચેન્જ થઈ જાય છે આપણી.
બોલી ચેન્જ થઈ, બાર ગાઉએ બોલી બદલાય છે આપણે ત્યાં.
હા, મેહોણાની બોલી, અમદાવાદી બોલી, સુરતી બોલી, બધું અલગ છે. એટલે ગાવામાં બી એ વસ્તુ રિફ્લેક્ટ થાય જ. અને એવું નથી કે અમે લોકો એવું ડિસાઈડ કરીએ કે ભાઈ આજે અમે લોકો આ બોલી ગાઈશું. અમે અમારા સેટલિસ્ટમાં એવો પ્રયત્ન કરીએ આખું ગુજરાત કવર થઈ જાય. એટલે એમાં કચ્છી ભાષાના બી, કચ્છી બી આવી, હા, કચ્છી ભાષાના બી ગરબા જે આપણે Gujarati કરતાં ઘણા અલગ સાઉન્ડ થાય.
અચ્છા, કચ્છી ભાષાના પણ ગરબા હોય છે.
એટલે તમે સાંભળો તો તમને એકચ્યુઅલી ખબર ના પડે કે હું શું ગાઈ રહી છું, અનલેસ તમને કચ્છી ભાષા આવડતી હોય તો તમને ખબર પડશે.
આવડતી હોય.
It's very different because એ લોકોનો ઇન્ફ્લુઅન્સ આખો સિંધથી આવે છે, રાઈટ?
સિંધથી, રાઈટ.
પછી આપણું જે પાલનપુર અને જે ઉત્તર ગુજરાતનો જે આખો વર્ગ છે, એ લોકોનું એક તળપડી ભાષા, દેશી ભાષા જે છે એના અલગ ગરબાઓ હોય છે.
હમ હમ હમ.
સૌરાષ્ટ્રમાં આવો તો અલગ કાઠિયાવાડી વાઇબ આખી મળે છે તમને.
કાઠિયાવાડી. એકવાર શ્યામ ભૂલો પડ ભગવાન.
Absolutely, absolutely. અને ગીરનું વર્ણન કરતા એટલે સાઈબો રે ગોવાળિયો મારો સાઈબો રે ગોવાળિયો, એ આખું ગીરનું વર્ણન એ ગીતમાં થાય છે.
હમ હમ
તડપડી ભાષા એટલે કેવું, આપણે પેલું પોપટ જાણીને અલ્યા પોંઝરું ઘડાવ્યું. હવે આપણે નોર્મલ ભાષામાં પોંઝરું ના બોલીએ, પાંજરું બોલીએ, પણ એટલે ગાવામાં આ બધી વસ્તુ.
હમ હમ પાંજરું બોલીએ, હા. અને ત્યાં એક સારો ચામ પણ એડ થઈ જતો હોય છે. તો કચ્છી ભાષાનો કોઈ એક એક્ઝામ્પલ આપતો ગરબો સંભળાવો તો.
ચોક્કસ બેલા, હું એ પણ કહેવા માંગીશ કે મને ખૂબ સપોર્ટ મળ્યો છે અને એક લાભો મળ્યો છે કે મેં વેટરન વત્સલાબેન પાટીલ, જે આપણા બરોડાના બહુ જ અદ્ભુત સિંગર છે, એમની પાસેથી ખૂબ શીખવાનો લાહો મળ્યો છે અને એમણે મને આ ગીત શીખવાડ્યું છે, એટલે એમનું નામ લેવું જરૂરી છે.
જી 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 બિલકુલ બિલકુલ.
તો ચાલો એક કચ્છી ગીત સંભળાવીએ.
કચ્છી ગીત, જી.
રાણો અચિંદો રાજ મે ભેરો રાણો અચિંદો રે, રાણો અચિંદો રાજ મે ભેરો રાણો અચિંદો રે, પઈ ફૂલે જી ફોર રે રોણા રોણે હજુણી રાત, હે પઈ ફૂલે જી ફોર રે રોણા રોણે હજુણી રાત, હે મુંજા ગરીબ જા મહેમાન, હે મુંજા પરદેશી મહેમાન, હે મુંજા ગરીબ જા મહેમાન, હે રોણા રોણે હજુણી રાત.
પછી એનો અર્થ ખબર પડે ખરો?
હા, ઓફકોર્સ. બેઝિકલી કચ્છી લોકોની જે મહેમાન નવાજી છે, સેવા ભાવના, એના વિશે છે કે ભાઈ રાણો અચિંદો રાજ મેં ભેરું રાણો અચિંદો રે.
જી જી જી.
રાણાજી, રાણાજી એટલે આપણા કોઈ વીઆઈપી ગેસ્ટ જેમ આપણે કહીએ, તો એ રાણાજી તમે આવ્યા છો મારા ત્યાં, તો પૈ ફૂલેજી ફોર, પૈ ફૂલેજી એટલે ફૂલ જે રાતની રાણીઓ જે ઉગી છે, તો એના માનમાં એક રાત તો રોકાઈ જાઓ મારા ત્યાં.
અચ્છા.
પૈ ફૂલેજી ફોર રે રોણા રોણે અજુણી રાત, એક હજી રાત, મુંજા ગરીબ જા મહેમાન, હું ગરીબ માણસ છું, મારા મહેમાન છો તમે, તમે રોકાઈ જાઓ.
રાજુની વાત.
પછી એમાં અંતરામાં તમને ઉતારા દેશું ને તમને ભોજન કરાવીશું ને લોકગીતની જે આપણી પેટર્ન છે કે અમે તમારી કઈ રીતે આવો ભગત કરીશું, એનું આખું એક વર્ણન કરવામાં આવેલું છે.
જી જી, લોકગીતની આપણી જે પેટર્ન કરીશું. જી જી. કરેક્ટ. આ આપણે ગુજરાતની વાત કરી, ગુજરાતની બહારની નવરાત્રીમાં પણ તમે કીધું કે બોમ્બે. હું વાત કરીશ ઇન્ડિયા બહારની નવરાત્રીમાં, તો ત્યાં કેવા ગરબાની ડિમાન્ડ હોય છે અને ત્યાંના લોકો કેટલા ઇન્વોલ્વ થતા હોય છે Gujarati શબ્દો સાથે કે કેટલું ફ્યુઝન માંગતા હોય છે, એમાં કેવી રીતનું થતું હોય છે?
બેલા, ટુ બી વેરી ઓનેસ્ટ, અહીંયાથી બહારની જે ઓડિયન્સ છે ને, એ લોકો they are very cut off from our culture.
અચ્છા.
આટલા વર્ષોથી બહાર રહ્યા હોય એટલે, અને એ લોકોને છે ને ફોક ગીતોનું લાગણી અલગ જ છે. એટલે અહીંયાનું ઓડિયન્સ કદાચ આપણી સાથે ઝીલશે ખરું, પણ ગાશે નહીં, વર્ડ્સ ના આવડતા હોય.
હમ હમ.
ત્યાંના ઓડિયન્સને વર્ડ્સ તક આવડે છે, so they sing with you, because એ લોકોને એનું કલ્ચર એટલું મિસ થાય ને કે એ લોકો એ ગીતો અવર અવર સાંભળતા હોય છે.
અચ્છા. hmm hmm hmm. સાંભળતા હોય છે
એટલે તમે જો કદાચ લિરિક્સમાં ગડબડ કરી તો પકડી પાડે તમને.
તો એ લોકોને ખબર પડી જાય.
હા, એ લોકોને ખબર પડી જાય. So you cannot take a chance there. અને એ આપણી શું કહેવાય, કલ્ચરની એક લાગણી છે કે બહારગામ રહેવા છતાં બી એ લોકોને આપણી ધરતી એટલી મિસ થાય છે કે ગીતો મોઢે મોઢ યાદ હોય છે બધાને. So that's the beauty.
ગીતોની સાથે ઇન્સ્ટ્રુમેન્ટ્સ, જે ગરબાનો જે કોર કહેવાય ઢોલ, આપણે ઢોલના કેટલા બધા ગરબા ગાતા હોઈએ છીએ, રાઈટ? તો ઢોલ સાથે અત્યારે પરકશનમાં બહુ જ બધા ઇન્સ્ટ્રુમેન્ટ્સમાં એક્સપેરિમેન્ટ થતા હોય છે કે ડફલી હોય કે આ હોય, એમાં તમે કેવા પ્રકારના ઇન્સ્ટ્રુમેન્ટ્સ ઇન્વોલ્વ કરો છો?
જો, ઢોલ તો એક શું કહેવાય, બહુ ઇન્ટિગ્રેટ પાર્ટ છે આપણા ગરબાનો. ઢોલ વગર તો ગરબા, હા, મુશ્કેલ છે. પણ અત્યારે જે ટ્રેન્ડ ચાલ્યો છે ને બેલા, એમાં ડાકલાનો ટ્રેન્ડ ખૂબ છે. લોકો ગાંડા છે ડાકલા પાછળ અને ડાક કરીને જે ઇન્સ્ટ્રુમેન્ટ છે એનો ઉપયોગ અમે ખાસ કરતા હોઈએ છીએ. ડાક સાથે અમે લોકો ઝાંઝ, જે ઝાંઝ હોય એ પણ લેતા હોઈએ છીએ. તો એનો એક જે ભરેલો સાઉન્ડ આવે છે ને, એ બહુ જ સરસ આવે છે. મોઢેથી કરીને બતાવું તો to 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 to, આ જે એક ઇફેક્ટ ક્રિએટ થાય છે ને, અને એની સાથે ઝાંઝનો અવાજ ખૂબ બ્યુટિફુલ સાઉન્ડ ક્રિએટ કરે છે. એટલે ઢોલ યસ, પણ ડાકલાની એક અલગ જ વાઇબ આજકાલ ટ્રેન્ડમાં છે.
ડાકલા છે, ટેટુડો છે, એ આજકાલ બહુ જ ટ્રેન્ડમાં છે અને એ પર્ટિક્યુલરલી આપણું ફોક સાથે કનેક્ટેડ છે. એ બિલકુલ ફ્યુઝન નથી કે કોઈ રીતે બહારનું નથી, એ બિલકુલ છે. તો એમાં કેટલું ડીપમાં લોકો જાય છે?
In the sense, as a singer તમે પૂછો છો કે ખેલૈયાઓ માટે? As a singer, yes. I think the beauty of ડાકલા is કે એ રિધમમાં તમે બહુ જ બધું ક્રિએટ કરી શકો છો અને આજના સિંગરોએ કર્યું પણ છે. કેટલા કેટલા નવા ગીતો આવ્યા છે ડાકલાના. પ્લસ એમાં જે એક પેલું શું કહેવાય, રેપ કરવાનો જે ટ્રેન્ડ થયો છે, ડાકલા સાથે સાથે પાછળ માતાજીની આરાધનામાં થતું રેપ, જેમાં માતાજીનું આપણે શું કહેવાય, એમની ગુણગાન જ કરીએ છીએ પણ રેપ ફોર્મમાં, તો એ પણ ખૂબ ટ્રેન્ડમાં છે. I think મૌલિકભાઈ જે આપણા આરજે પણ છે ને એક્ટર પણ છે મૌલિકભાઈ, એમણે આ વસ્તુ કરેલી હતી અને ખૂબ ચાલ્યું છે આ વસ્તુ. So I think that's a innovative thing. પહેલાંના વર્ષોમાં નહોતું થતું.
મને એવું લાગે છે કે જે નવું કંઈ ઇન્ટ્રોડ્યુસ થાય ને, ધારો કે ડાકલા છે, ભલે બહુ જ જૂની સંસ્કૃતિ છે આપણી, બહુ જ રૂટ્સમાં છે, પણ તો અત્યારે લોકો કશુંક નવું મળે છે ને એ જલ્દી એડેપ્ટ કરી લે છે એમ. આપણા પ્રાચીન ગરબા ને એ બધાનું એ લોકોને હજી થોડું ઇન્ફ્લુઅન્સ ઓછું થતું જાય છે, પણ જે કંઈક નવું આવે છે, ધારો કે પ્રાચીન ગરબા 5 વર્ષ પછી કંઈક નવા આવશે તો એ બી એ લોકો એટલા જલ્દી એક્સેપ્ટ કરી લેશે એવું લાગે.
એટલે હેવિંગ સેડ that બેલા, અમુક લોકો એવું કહે કે ભાઈ, જૂના ગીતોને આપણે અડવા ના જોઈએ, એ ઓલ્ડ is gold. બરાબર છે, પણ તમે એ આપણી સંસ્કૃતિ છે, એ સંસ્કૃતિ તબલા ઢોલક સાથે આજનું જે યુથ છે એ નથી સાંભળવાનું. They are not interested. એ સાઉન્ડમાં જ ઇન્ટરેસ્ટેડ નથી, એ તબલા ને ઢોલકનો, હાર્મોનિયમ સાથેનો. તો એને રીપેકેજિંગ કરીને, રીક્રિએટ કરીને, આજના સાઉન્ડ સાથે એને આખું એક જો પ્રેઝન્ટેશન કરવામાં આવે છે તો એ ગ્રહણ થઈ જાય છે આજની ઓડિયન્સને. હેન્સ એને નવી નવી રીતે રીક્રિએટ કરવું, પેકેજ કરવું ખૂબ જરૂરી છે. એનો મતલબ હા, નવા વાઘા પહેરાવાના છે, યસ.
અને બીજું એક કહીશ કે સુગમનો કોઈ ગરબો સંભળાવો આપ.
કેટલા બધા છે?
તમને જે તમારો ફેવરેટ હોય, તમારી સાથે કનેક્ટેડ હોય.
ચોક્કસ. સુના સરવરિયા મને ખૂબ ગમે છે. હા બેલા, આપણે તો મિત્રો છે ઘણા વર્ષોથી, તો તમે પણ ગાઓ છો. Will you sing with me?
I can try.
ચાલો. હા, સુના સરવરિયાને કાઠડે હું બેડલું મેલીને નાવા ગઈ, પાછી વળી ત્યારે બેડલું નહીં, બેડલું નહીં, બેડલું નહીં. હે સુના સરવરિયાને કાઠડે હું બેડલું મેલીને નાવા ગઈ, પાછી વળી ત્યારે બેડલું નહીં, બેડલું નહીં, બેડલું નહીં. એ હું તો મનમાં ને મનમાં મુઝાડી મારી બઈ, શુરે કહેવું મારે માવડીને જઈ, પાછી વળી ત્યારે બેડલું નહીં, બેડલું નહીં, બેડલું નહીં.
ખૂબ નોસ્ટાલ્જિક ફીલ થયું. એટલે સુગમ, પ્રાચીન, અર્વાચીન અને ફ્યુઝન, બધા જ ગરબા માટે ઓડિયન્સ મને લાગે છે કે પર્ટિક્યુલર જગ્યાએ પર્ટિક્યુલર તમને મળતી હોય છે. તો સૂફી કેટલું ગરબામાં ઇન્વોલ્વ થયું છે કે હજી વાર લાગશે? તમારો મને લાગે છે કે મેઇન કોર જે છે એ સૂફી સંગીતમાં, તમને ઘણા બધા સૂફી ગીતો સાથે કનેક્ટેડ છે. જી જી
પણ સૂફી એટલે ગીતો નથી બેલા, સૂફી મારા માટે એક ભાવ છે. તો આજે નવરાત્રિને પણ આપણે જોઈએ ને તો એ એક પ્રકારનું સૂફી મ્યુઝિક છે, because તમે કરો છો તો આરાધના જ, અને એમાં અપરંપાર સાથે એક થવાની ભાવના છે, which is what Sufism stands for. એટલે હું આને પણ સૂફી જ ગણું છું. પણ આપણા જે Gujarati સૂફી ગીતો છે, જે ભજનની બાજુ થોડાક વધારે છે, હંસલા હાલોને કે એ બધું, એ બધા પ્રકારના જે ગીતો છે, વીજળીના ચમકારે, એ બધા હજી ગરબામાં ઇન્ટ્રોડ્યુસ ઓછા થયા છે because of the beats અને સોંગ મેચ ઓછા થાય છે. એ લોકોની પેસ બહુ જ ધીરી છે. ગરબાની એક સર્ટન પેસ હોય, બીટ્સ પ્રમાણે ચાલવું પડે, તો એના કારણે એ ઓછા મેચ થાય છે. પણ હા,
એ વાત સાચી છે કે બીટ્સનું અત્યારે થોડું કલ્ચર ડિમાન્ડિંગ છે. બીજું કે પહેલાં આપણે જ્યારે હું નાની હતી કે જ્યારે આપણે ગરબા રમવાની શરૂઆત કરી, જ્યારે આપણે ગરબા નીચે શેરી ગરબાની જ્યારે થતી ત્યારે કેવું, પહેલાં બે તાલી આવે, પછી ત્રણ તાલી આવે, પછી હીચ ને એ આવે, પછી રાસ આવે. એટલે એક પર્ટિક્યુલર એમનો ક્રમ હતો કે આ ક્રમમાં જ ચાલે. અત્યારે પાર્ટી પ્લોટમાં એવું કંઈ કલ્ચર છે કે સિમ્પલ એક જ બીટ પર ગરબા ચાલતા હોય?
ના, ડેફિનેટલી કલ્ચર છે. We start with બેતાલી અને પછી ત્યારથી અમે લોકો શું કહેવાય, થોડુંક ફાસ્ટ પેટર્નમાં કે મોરબની થનગાટ કરેવાળી જે પેટર્ન છે ત્યાં જઈએ.
હા હા
એન્ડ ત્યારબાદ પછી ઓઢણી ઓઢું ઓઢુંવાળી જે થોડીક એનાથી બી ફાસ્ટ પેટર્ન અને છેલ્લે આપણે ડબલ કરતા હોઈએ છીએ.
હમ
એ રીતનું એક આખું સેગમેન્ટ જતું હોય છે. પણ કહેવાનો મતલબ એ કે અમુક જગ્યાઓ છે જ્યાં રાસ બહુ ફેમસ છે, અમુક વેન્યુઝ છે જ્યાં એ લોકોની ત્રણ તાલીની ડિમાન્ડ ખૂબ વધારે હોય છે કે અમારે ત્રણ તાલી તો કરવી જ છે.
હમ અચ્છા, ત્રણ તાલીની ડિમાન્ડ.
હા, કે you start with ત્રણ તાલી, એવું પણ હોય છે.
હા હા હમ
એટલે વેન્યુ દર વેન્યુ ચેન્જ થતું હોય છે, ઓડિયન્સ.
હા, એટલે ઓડિયન્સ ટૂંકમાં પ્રમાણે તમારે કરવું પડે.
હા, so we cater to everybody.
બીજું એક બહુ સરસ એક્સપેરિમેન્ટ 2-3 વર્ષથી થઈ રહ્યો છે, જે ગરબી મંડળીનો જે કોન્સર્ટ આવ્યો છે કે જે જૂના જૂના આપણા ઇન્સ્ટ્રુમેન્ટ છે, ભૂંગળ છે, શરણાઈ છે, એની પર જ આખી રાત ખેલૈયાઓ કરતા હોય છે. તો એ તમે કેવી રીતે જુઓ છો એને? કારણ કે એમાં જે બિલકુલ ગાયક કલાકારોનું છે એમાં કોન્ટ્રીબ્યુશન બિલકુલ ઝીરો થઈ જતું હોય છે અને અમુક ટાઈમ પછી બિલકુલ સાઉન્ડ સિસ્ટમ પણ ઓફ થઈ જતી હોય છે. બિલકુલ એ લોકો ઓર્ગેનિક જ મ્યુઝિક પર કરતા હોય છે અને એમાં બી જેમ તમે કહો છો ને કે ઝીલતા હોય છે ગરબા, બહુ જ સુંદર વાતાવરણ ઊભું થયું છે. તો એ કેવું? અને આ વખતે તો પાછા એની બી સંખ્યા વધી ગઈ છે. ગયા વખતે 3 જગ્યાએથી આ વખતે 6-7 જગ્યાએ થઈ રહી છે. ગયું ખૂબ સક્સેસ હતું.
પણ I feel, Bela, I think it's a very good concept because સિંગર્સની એક લિમિટેશન હોય. અમે રાત્રે 8 વાગ્યાથી શરૂ કરીને સવારે 6 વાગ્યા સુધી નથી ગાઈ શકવાના, Because અમારે 10 ડેઝ સસ્ટેન કરવાનું હોય.
ના ગઈ જી. હા.
એ દરમિયાન લોકોને તો 5-6 વાગ્યા સુધી કરવું જ છે. તો એમના માટે આ જે ઢોલીનો કોન્સેપ્ટ છે, મંડલીનો કોન્સેપ્ટ છે, એ ખૂબ I think best છે rather than putting a DJ.
હમ હમ Correct.
આ રીતનું એક ઓર્ગેનિક વસ્તુ આપણા પ્રાચીન સાઉન્ડ્સમાંથી પાછી આવે છે, તો I think it's a very very beautiful thing.
હમ
આ કરવું જ જોઈએ ને ચાલવું જોઈએ આ ટ્રેન્ડ આગળ. પણ આ ટ્રેન્ડમાં હું એક ઓડિયન્સને કહેવા માંગીશ કે ઉમેરો એ કરે કે આ ટ્રેન્ડમાં મજા ત્યારે આવશે જ્યારે તમે લોકો ગીતો શીખીને એ શહેનાઈ સાથે એઝ અ ગ્રુપ કરતાં કરતાં ગાશો, ગરબા કરતાં કરતાં, જે પહેલાં થતું હતું કે માતાજીની મૂર્તિની આગળ પાછળ આપણે ગાઈને કરીએ.
ગાશો. હમ હમ જે પહેલા આપણે હા હા હમ અને આનાથી મને એવું લાગે છે કે જે જૂના જૂના આપણા ઇન્સ્ટ્રુમેન્ટ જે વગાડતા હતા, જે કલાકારો છે, એમને પણ બહુ જ સારો મંચ મળે છે. એટલે આમ જોવા જઈએ તો એક રોજગારીની તક પણ, કારણ કે પાર્ટી પ્લોટ્સમાં ને એ બધી જગ્યાએ સ્ટેજ ઉપર આ બધા ઇન્સ્ટ્રુમેન્ટ્સ બહુ એટલા બધા ફેમસ નથી થતા, પણ અહીંયા એક જ રાતમાં બહુ જ એમને સારો ચાન્સ મળ્યો ને એટલે એ એક
અને it creates employment for a lot of artist.
lot of People ને, કારણ કે કેટલા બધા જે ગલી ગલીઓમાં, શેરી શેરીઓમાં જે આર્ટિસ્ટ છે એમને બહુ સારો આગળ આવવાની એક તક મળશે.
બિલકુલ. અને આ ગરબાઓમાં જે શાંતિ મળે છે ને એ અલગ જ છે.
પીસ, ડેફિનેટલી.
પીસફુલ છે બહુ જ.
તો મિરાંદે આટલો બધો સમય આપ્યો અને ખૂબ સારી વાતો કરી, પણ જતા જતા પણ હું એક રિક્વેસ્ટ એક ગરબાની તો કરીશ જ.
શું સાંભળવું છે બેલા?
જે તમારો ફેવરેટ ગરબો હોય કે રાસ, વોટેવર, જે તમારું ફેવરેટ હોય ને એ ગાઈ લો.
મને આ સચિન જીગરનું કોમ્પોઝિશન ખૂબ ગમે છે, એટલે હું રાસ તમે કીધું તો સંભળાવું. કે આજ પ્રીતમને પ્રીત મળી જાશે તું જો, આજ પ્રીતમને પ્રીત મળી જાશે તું જો, રાધાને શ્યામ મળી જાશે તું જો, રાધાને શ્યામ મળી જાશે. કે આજ પ્રીતમને પ્રીત મળી જાશે તું જો, આજ સરગમને ગીત મળી જાશે તું જો, રાધાને શ્યામ મળી જાશે તું જો, રાધાને શ્યામ મળી જાશે.
Thank you so much. આ ખૂબ જ સુરીલા ગીત સાથે આપણે આ આજની વાર્તાને અહીંયા, પણ ફરી આપણે પાક્કું મળીશું અને સંગીતના બીજા કોઈ એક વિષય પર ઊંડાણમાં ચર્ચા કરીશું. તો દૂરદર્શનમાં જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.